જય માતાજી મિત્રો, આજે ટાંકો તૂટી ગયો હોય તો પહેલાં એમ હતો કે વ્હાઇટ સિમેન્ટથી હાંધશું, પણ તેડું મોટી મોટી થઈ ગઈ એટલે વ્હાઇટ સિમેન્ટ કામ આવશે નહીં ને અંબુજા સિમેન્ટથી સાંટવું હાંધવું પડશે. જો, આવડા આવડા તિરાડા થઈ ગયા છે જબરા જબરા. આ તિરાડ થઈને હજી ખોદવાની છે. જો, આ ખોદું હું રહ્યો, સીણો પડ્યા છે. આવી રીતના મોટી મોટી તિરાડો થઈ ગઈ છે. આને ખોદી નાખ્યો અહીંયા, હું એ ખોદી નાખ્યો. આવી રીતના તૂટી ગયો બધો, બધો હાંધવાનું થશે. અહીંયા તૂટી ગયો છે, અહીંયા ખોદી નાખ્યો. આવી તિરાડું પડી ગઈ, આવડી આવડી મોટી તિરાડું. આ ખોદવું પડશે, પાણી બધું આમાંથી નીકળી જતો છે. વ્હાઇટ સિમેન્ટ ભર્યો પણ વ્હાઇટ સિમેન્ટનું કામ નથી આમાં. તૂટી બોરો ગયો છે, ખોદી નાખ્યો બધો. હજી તો આ ઉંમાંથી ઓરો ખોદાતો આવે છે, પછી આમ જવાનો હોય. આજ મોટર બંધ રાખવી જશે. આ ખોદવાની હજી ટાટા પાણીમાં ઊભો. આ બધા ખોદી નહીં તો અહીંયાથી નીકળી જાય નીચેથી પાણી. તો શોર્ટ વિડીયામાં જે ટાંકો તૂટ્યો હતો, હવારના મેસેજ નાખ્યો હતો, એ ટાંકો હંધાઈ ગયો છે. અહીંયાથી એક આ લાઈન તૂટી હતી, પડી જાય એવો ટાંકામાં. પછી એક અહીંયાથી આ લાઈન તૂટી હતી, પછી એક આ લાઈન તૂટી હતી, પછી એક આ લાઈન તૂટી હતી અહીંયા, ને પછી એક આ લાઈન તૂટી હતી. અમને આજ મેં રિપેરિંગ કરી નાખ્યું હોય. એક અહીંયાથી તૂટી હતી, આને રિપેરિંગ કરી. આ છે અમારો હોજ, પાણીનો ટાંકો આજ ખાલી ખમ. અત્યારે લાઇટનો વારો છે, પણ આ હાંધલ છે ને એટલે પાણી નહીં મૂકવાનું. જો, ऐसे है हमारा पानी का टांका। મિત્રો, આજે આ શેઢાનું કામ કર્યો હતો. આ ટાંકાને હાંધ્યો હતો એટલે બીજો કાંઈ કામ નહોતો, આ શેઢાને ખખેરી નાખ્યો. આ બધી એણી હતી, બધી પાડી નાખી. આ પડી છે ને બધી પછી ઓલા પાનામાં જવા દેવાની છે, ઉમાં રાખવાની છે. આ કોદારી મારી. એક ધારિયો પડ્યો હશે, ધારિયાનું કામ નથી, ત્યાં દટાઈ ગયો હશે, કાઢી લેશે.
ધારીઓને એની આ રે ને ખોદી નાખવાની પાછી આના વાર. આ ખોદાતી ખોદાતી આવે. પાછું અહીંયા કેબલ આવે લાઇટનું, એટલે આ ધ્યાન રાખીને ખોદવાના. વચ્ચે વચ્ચેથી કેબલ છે અત્યારે. આટલો રહ્યો હવે ત્યાં ગેટ લગે, હમણાં ખોદાઈ જાય.